Hello friends, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જ્યારે પણ ઘરમાં કોઈ શાક ના હોય તો આ ચણાની દાળનું શાક એકવાર જરૂરથી બનાવી લો. એટલું ટેસ્ટી અને ચટપટું, ખાવામાં ખૂબ જ મજા આવશે. બેની જગ્યાએ ચાર રોટલી ખાશો એટલું ટેસ્ટી આ શાક બન્યું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ. ચણાની દાળનું શાક બનાવવા માટે મેં અહીંયા ટોટલ અડધા કપ જેટલી ચણાની દાળને પલાળી લીધી છે. લગભગ ત્રણ કલાક પહેલાં જ મેં દાળ પલાળી લીધી હતી. તો આ રીતે ફૂલી ગઈ છે, તો આપણે તેનું પાણી કાઢી લઈશું. હવે આપણે શાકમાં એડ કરવા માટે એક ચટણી વાટીશું. તો અહીંયા મેં લસણની કળી લીધી છે પાંચથી છ નંગ, એમાં આદુનો ટુકડો અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને સરસ એવું પીસી લઈશું. તો અહીંયા મેં લસણની ચટણી પણ વાટી લીધી છે. તો હવે આપણે એક ગ્રેવી તૈયાર કરીશું. તો ગ્રેવી માટે મેં અહીંયા એક નંગ જેટલું ટામેટું એને આપણે પીસી લેવાનું છે. તો હવે આપણે શાક વઘારીશું. શાક વઘારવા માટે મેં અહીંયા કુકર લીધું છે. એમાં આપણે બે ચમચી તેલ એડ કરી દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં જીરું એડ કરી દઈશું. આમાં આપણે રઈ એડ નથી કરવાની, જીરાથી જ વઘાર કરીશું. પછી આપણે તેમાં હિંગ એડ કરીશું. તો ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું. તો હવે આપણે તેમાં એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. અહીંયા ડુંગળીને મેં ઝીણી સમારીને એડ કરી છે. તમારે તેની ગ્રેવી એડ કરવી હોય તો તમે ટામેટા સાથે તેને પીસી શકો છો. ડુંગળીને આપણે સાતડી લેવાની છે, તેનો કલર ચેન્જ થાય અને તે થોડી હલકી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતડીશું. પછી સતડાઈ જાય પછી આપણે ટામેટાની ગ્રેવી કરી છે તે એડ કરી દઈશું અને તેને પણ સરસ આપણે કૂક કરી લેવાનું છે. તો આપણે તરત જ તેમાં લસણની જે આપણે ચટણી વાટીને રાખી છે તે એડ કરી દેવાની છે અને સરસ આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લેવાની છે. તો આ ગ્રેવીને આપણે ફટાફટ કૂક કરવા માટે તેમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું. તો અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું, જેથી ગ્રેવી આપણી સરસ કૂક થઈ જાય. એમાં આપણે અડધી ચમચી હળદર પણ એડ કરી દઈશું. લાલ મરચું પાવડર આપણે ઓલરેડી એડ કરેલું જ છે, એટલે હું અહીંયા નથી કરતી. જો જરૂર લાગશે તો આપણે પાછળથી કરીશું. તો હવે આપણે આ ગ્રેવીને થોડીક વાર કૂક કરી લેવાની છે. અહીંયા આપણે ગ્રેવી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. એમાં આપણે જે પલાળીને દાળ રાખી હતી એ એડ કરી દઈશું અને સરસ રીતે તેને મિક્સ કરી લેવાની છે. તો દાળને આપણે ગ્રેવી સાથે થોડીક વાર થવા દઈશું, પછી જ આપણે તેમાં પાણી એડ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ગ્રેવીને આપણે દાળ સાથે મિક્સ કરી લીધી છે. તો સરસ એવું કોટિંગ આવી જાય મસાલાનું. પછી આપણે પાણી એડ કરીશું. તો ટોટલ આપણે એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો તમારે દાળમાં કેટલો રસો જોઈએ છે એ પ્રમાણે તમે અહીંયા પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા ટોટલ એક કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે તેનું ઢાંકણ ઢાંકી આપણે ત્રણ વિસલ કરવાની છે. તો આપણે તેમાં એક ચમચી ગરમ મસાલો પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું.
અને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી આપણે ત્રણ વિસલ આ દાળની કરી લેવાની છે. ત્રણ વિસલ મેં કરી લીધી છે. કુકર એની મધ્યે જ ઠંડુ થઈ જાય પછી આપણે તેને ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ સરસ એવી બફાઈ પણ ગઈ છે અને થઈ પણ ગઈ છે. તો હવે આપણે આ દાળને એકદમ ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં અડધા લીંબુનો રસ નીચોવ્યો છે, જેથી આપણી દાળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. અહીંયા તમારે ગળ પણ એડ કરવું હોય તો તમે કરી શકો છો. સાથે આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ દાળને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ દાળને તમે રોટલી સાથે, ભાખરી સાથે કે પછી પરાઠા સાથે કે પછી ભાત સાથે તમે સર્વ કરશો તો આ દાળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. બેની જગ્યાએ ચાર રોટલી ખાશો એટલી આ દાળ ટેસ્ટી બની છે. તો તમારા પણ ઘરમાં ક્યારેક શાક ના હોય તો તમે આ દાળનું શાક જરૂરથી બનાવી લો. તો તમને ફ્રેન્ડ્સ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જણાવજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે રેસીપીને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને Subscribe ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને Subscribe કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળે.